અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે ખામીગ્રસ્ત કન્ટેનર પાછળ ટેમ્પો ભટકાતા ચાલકનું મોત નીપજ્યું હતું. ચાલક ફસાઈ જતા ડીપીએમસીની મદદથી બહાર કાઢી 108 દ્વારા સારવાર અર્થે પૂર્વ ચકાસણી કરતા ચાલકનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. આ ઘટના અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરી હતી. અંકલેશ્વર વાલિયા ચોકડી ઓવરબ્રિજ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. ખામીગ્રસ્ત હાલતમાં ઉભેલા કન્ટેનર પાછળ આઈસર ટેમ્પો ભટકાતા ચાલકનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં ટેમ્પો ચાલક કુલદીપસિંહ મનીષસિંહ પોનિયા કેબિનમાં સ્ટીયરિંગ સાથે દબાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. ડીપીએમસીના જવાનોની મદદથી ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો, પરંતુ તપાસ કરતા તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. નેશનલ હાઈવે પર અંકલેશ્વર વિસ્તારમાં અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. આ ઘટના પણ તેનું એક ઉદાહરણ છે. હાઈવે પર ખામીગ્રસ્ત વાહનો ઊભા રહેવાથી અકસ્માતનું જોખમ વધી જાય છે.